ગીર સોમનાથના યાત્રાધામ પ્રાચી તીર્થના માધવરાય મહાદેવ મંદિર ખાતે શિવશક્તિ મહિલા મંડળ દ્વારા 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાય ભગવાનના સાનિધ્યમાં શિવશક્તિ મહિલા મંડળ દ્વારા ધૂન, કીર્તન તથા રાસ ગરબા રમીને આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં બહેનોની હાજરી જોવા મળી હતી. આ સત્સંગનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રીની 56 ભોગનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. ભક્તોએ અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
શીતલબેન હર્ષુભાઈ પંડ્યા, પ્રાચી તીર્થ ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. આજે અમે શિવશક્તિ મહિલા મંડળ ગ્રુપ તથા માધવરાય સત્સંગ મંડળ તરફથી આજે આ 56 ભોગનું આયોજન કરેલું હતું. પ્રભુની કૃપાથી ખૂબ સરસ 56 ભોગનું આયોજનની અંદર સૌનો સાથ સહકારથી આ બધું થયેલ અને પ્રભુની કૃપા એટલી થાય કે હંમેશા અમે આવા કાર્યો કરતા રહીએ.